ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આજનો આપણો વિડીયો છે વૃદ્ધ પેન્શન માટે અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલ ઉપર જે પણ માહિતી આપવાની રહેશે, સંપૂર્ણ રીતે એકદમ સાચી જ માહિતી મળશે. ચાલો આપણે આગળ વધીએ કે વૃદ્ધ પેન્શન ચાલુ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. વૃદ્ધ પેન્શન ચાલુ કરવા માટે પહેલું તો આધાર કાર્ડ, બીજું કે તમારે રેશન કાર્ડ બીપીએલ હોવું જરૂરી નથી, બીપીએલ યાદીમાં તમારું નામ હોવું જરૂરી છે, જે તમને તમારી ગ્રામ પંચાયતથી ચેક કરી આપવામાં આવશે. એટલે બીજું તમારે રહેવાનું રહેશે બીપીએલનો દાખલો, પછી બેંક પાસબુક અને આવકનો દાખલો, જે ઓછી આવક મર્યાદાનો દાખલો લેવાનો રહેશે, અને નિરાધારનો દાખલો, જે તમને તમારી ગ્રામ પંચાયતમાંથી કાઢી આપવામાં આવશે. તો જે કોઈ વ્યક્તિની ઉંમર 60થી પ્લસ થઈ ગઈ હોય એવા જ વ્યક્તિને વૃદ્ધ પેન્શન મળે છે. તો પહેલાં તો તમારે તમારી ઉંમર ચેક કરી લેવાની કે કેટલા વર્ષના છો. ત્યારબાદ નિરાધારનો દાખલો તમારી ગ્રામ પંચાયતમાંથી મળી જશે અને જે બીપીએલનો દાખલો છે તે તમારે એપીએલ હોય કે એપીએલ અંત્યોદય હોય, કોઈ પણ કૂપન હોય તો જેમાં સ્કોર લખેલો આવે છે, જે તમને તમારી ગ્રામ પંચાયતે અથવા તો તાલુકા પંચાયતે ચેક કરી આપશે. 20થી માઇનસ સ્કોર હોય તો તમને વૃદ્ધ પેન્શન મળશે 100એ 100%. તો જે તમને ડોક્યુમેન્ટ કીધા છે, ફરી એકવાર ટેલી કરી લેજો કે વૃદ્ધ પેન્શન માટે આધાર કાર્ડ, બીપીએલનો દાખલો, બેંકની પાસબુક, આવકનો દાખલો અને નિરાધારનો દાખલો, જે તમને તમારી ગ્રામ પંચાયતે મળી જશે તલાટી સાહેબ પાસે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ.